જય જવાન જય કિસાન. કોબીજની ખેતી કરી હતી થોડા દિવસ પહેલાં, અમે તમને બતાવી. જુઓ, કોબીજ હવે તૈયાર થવાની તૈયારી છે અને એક મલ્ચિંગમાં એક, બે, ત્રણ ને ચાર લાઈનો કરી હતી અને ખરેખર હવે જો આટલી જગ્યા ખાલી વધી છે. ખરેખર ટપક, એક જ ટપકથી મલ્ચિંગ કરી અને આ ખેતી કરી, બહુ મજા આવી. જુઓ, કોઈ પ્રકારનો કોઈ રોગ નથી, કોઈ નિંદામણ નથી. મસ્ત કર્યું છે, એક વીઘો કર્યું તો આપણે આ કોબીજને, અને હજુ પણ કોબીજ આપણે લગાવવાના છીએ વધારે થોડું. તો ખરેખર આપ સૌએ જાણી હતું, ગયા વખતે કોબીજ કોઈ પોજરાપોળમાં લેવા તૈયાર નહોતું. બે રૂપિયે કિલો, ત્રણ રૂપિયે કિલો કોબીજ હતું. આ વખતે પંદરથી લઈ અને પચીસ રૂપિયા કિલોના ભાવ મળી રહ્યા છે. તો જે ગયા વખતે નુકસાન કર્યું હતું એ આ વખતે ભરપાઈ થાય એવું લાગે છે. આપણે ખેડૂતો એકવાર ભાવ ના આવે એટલે બીજી વાર ખેતી નથી કરતા હોતા, પણ આ મારું માનવું એવું છે કે જો બીજી એકવાર ભાવ ના આવે બીજી વાર ખેતી કરવી જોઈએ, જેથી કરી અને આપણી ભરપાઈ થાય. અને આપણા વડવાઓ પણ કહેતા કે ખોયો અહીંયા ગોતવાનું. તો ખરેખર તમે પણ આ રીતે ખેતી કરો. હવે જો અમે ભેંસો માટે ઘાસચારો વાયો નથી, તો આ કોબીજ બજારમાં જશે અને આ ઘાસચારો ભેંસોને ખાવામાં જશે. તો ખરેખર ગાય ભેંસો માટે પણ બેસ્ટ ચારો કહી શકાય અને આપણા જે લોકો મંચુરિયનના સ્વાદિષ્ટ છે એમના માટે પણ બેસ્ટ ચારો કહી શકાય. ઘણા લોકો એટલું બધું કોબીજ લુખું ખાતા હોય છે કે વાત જ ના પૂછો. તો ખરેખર આવી ખેતીઓ કરી અને તમે પણ ખૂબ આગળ વધો એવી અમારી દરેક ખેડૂતોને શુભકામનાઓ. જય જવાન, જય કિસાન.